જય માતાજી. આજે રગડા પેટીસ બનાવવાની છે, તો આટલા બટેકા લીધા છે અને વટાણા બાફવા મૂકી દીધા છે. પાંચેક કલાક જેટલા મેં પલાળી રાખ્યા હતા. વટાણા થઈ જાય એટલે બટેકા બાફવા મૂકી દઈએ અને ઠંડુ થાય એટલે ચણાનો સોરી વટાણાનો વઘાર કરી લઈએ. તો આમાં તેલ વધારે મૂકી અને રાઈ જીરું નાખી અને ડુંગળી અને ટમેટાં સાંતળી લઈશું. બાદિયા પાવડર નાખવાનો, એનાથી બહુ સરસ થાય છે. થોડો બાદિયા પાવડર નાખી અને તરત જ ડુંગળી નાખી દઈએ. થોડી સતળાઈ જાય એટલે એમાં ટામેટાં નાખી દઈશું. ધીમા તાપે સાતળવાનું છે એટલે ચોંટી ના જાય. હવે તેમાં ટામેટાં નાખી દઈએ. એકદમ સરસ સતળાઈ જાય અને તેલ ઉપર આવી જાય એટલે એમાં મરચું નાખી દેવાનું અને બીજા બધા જ મસાલા, મીઠું, ધાણા જીરું, ખાંડ. ટમેટાં છે એટલે ખાંડ તો નાખવી પડે. ઘણા નથી નાખતા હોતા, અમે નાખીએ છીએ. એમાં આદું નાખી દઈએ છીણીને. મારી દરેક વસ્તુની અંદર ખાંડ હોય છે, થોડીક નાખવું પણ હોય. આદું નાખી દઈએ. હવે એને સતળાવા દઈશું ધીમા તાપે. ધાણા જીરું નાખીએ. ગેસ ધીમો જ રાખવાનો છે, નહીં તો વળી જશે એનો મસાલો જે કર્યો છે એ. એટલે ધીમા તાપે સતત સાતળતા જઈશું અને ગરમ મસાલો નાખી દઈએ. જો આવી રીતે તેલ ઉપર આવે ત્યાં સુધી એને સાતળવાનું. એક કપ જેટલા વટાણા મેં અધકચરા પીસીને રાખ્યા છે, એ પહેલાં નાખી દઈએ અને મિક્સ કરી અને પછી જે બીજા વટાણા છે એ નાખી દઈશું અને પાણી જે વટાણામાં છે એ જ લઈ લેવાનું છે. થોડી વાર ઉકળે એટલે એને બીજા વાસણમાં લઈ લઈએ. એ પાણી વધારે નાખવું પડશે, રગડો એકદમ પાતળો હોય છે એટલે. અને આની અંદર બીજું પાણી નાખીશું અને ઉકાળશું ધીમા તાપે.
એ કસૂરી મેથી તમે ગમે ત્યારે નાખો ને તો નાખીને તરત પાંચ બે પાંચ સેકન્ડ માટે એને ઢાંકી દેવાનું, એટલે એની બધી સુગંધી અંદર બેસી જાય છે. આવી રીતે નાખી અને તરત જ કોઈ પણ વાસણ ઉપર ઢાંકી દેવાનું. લઈ લઈશું હવે. એમાં હજી લીંબુનો રસ આપણે નાખવાનો છે, એ થોડું ઉકળી જાય એટલે લીંબુનો રસ નાખી દઈએ. જરૂર પડશે તો પાણી નાખીશું. ધાણા નાખી દઈએ, તો પાણીની જરૂર નથી લાગતી. તો હવે આપણે એની ટીકી બનાવી દઈએ છીએ, બટેકા બાફીને રાખ્યા હતા એ. થોડા થોડા એને દબાવી લઈશું, પછી વધારે મિક્સ કરીશું, નહીં તો બટેકા ઢીલા થઈ જશે. હવે એમાં આપણે બધો જ મસાલો નાખી દઈએ. મરચું, ધાણા જીરું, થોડી હળદર, આમચૂર પાવડર, ચાટ મસાલો, ગરમ મસાલો, તલ બધું જ આમાં નાખી દેવાનું. લીલા ધાણા અને ફુદીનાના કટકા જો હોય તો નાના કરીને નાખવાના, એના પાન બહુ સરસ લાગે છે. લીમડાના પાનના કટકા પણ બહુ સરસ લાગે છે, નાના નાના પીસ કરીને નાખી દેવાના. મીઠું, ફુદીનો, લીલા ધાણા અને કાપેલા ત્રણ ચાર પત્તા છે લીમડાના, બધું મિક્સ કરી લઈએ. અને કોર્નફ્લોર અથવા આરો લોટ જે પણ આપણી પાસે હોય લેવાનો, અને કંઈ ના હોય તો ચોખાનો લોટ હોય તો પણ ચાલે. આદું ભૂલી ગઈ હતી, તો હવે આપણે નાખી અને બીજી વાર એકવાર મિક્સ કરી લઈશું. હવે એમાં તેલ નાખી અને ગરમ થાય એટલે નાની નાની ટીકી વાળી અને એને કરી લઈશું. બધી ગોઠવી દઈએ જેટલી સમાય એટલી. ગેસ મીડિયમ જ રાખવાનો છે, એકદમ ફાસ્ટ કરશો તો બળી જશે. જો થોડીક વાર ફેરવીને તરત જ એને ફેરવી લેવાની. બ્રાઉન કલર જેવી થાય એટલે એને ફેરવી લેવાની. બંને સાઈડ એક સરખી કરવાની છે અને કાઢી અને આપણે એક ચાળણીમાં રાખી દઈશું, એટલે વધારાનું તેલ નીકળ્યું હોય તો બધું નીતરી જાય. બંને સાઈડ એક સરખી કરી લેવાની.
જોઈ લઈએ છીએ, એક ચાળણી લઈ અને એની અંદર આપણે કાઢી લઈએ. બધી ટિક્કી આપણે આવી રીતે તૈયાર કરી લઈશું. થોડી વાર પછી આ બીજા વાસણમાં લઈ અને બીજી ટીકી બનાવીએ, આમાં મૂકી દેવાની. સીધું આપણે વાસણમાં રાખીએ છીએ ને તો નીચે તેલ તેલ થઈ જાય છે, એટલે આવી રીતે ચાળણીમાં તમારે કાઢી લેજો જ્યારે પણ બનાવો ત્યારે. વીડિયો સારા લાગતા હોય તો લાઇક, શેર કરજો, કમેન્ટ કરજો અને નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. આવી રીતે બીજી પણ કરી લઈએ. તો તૈયાર છે આપણી ટીકી. પ્લેટ બનાવી લઈએ. પહેલાં રગડો મૂકી મૂકી અને અંદર ટીકી મૂકી દઈએ. ઉપર બીજો રગડો નાખીશું થોડો. ખજૂર આમલીની ચટણી નાખીએ અને ફુદીના ધાણાની ચટણી, ટામેટાં, ડુંગળી, ઝીણી સેવ, લીલા ધાણા અને દાડમના દાણા. તો તૈયાર છે આપણું રગડા પેટીસ. લાઇક, શેર અને કમેન્ટ કરજો. તો મળીએ બીજા વિડીયોમાં. જય માતાજી.